સમગ્ર દેશની સાથે ગુજરાતમાં પણ ગુરુપૂર્ણિમાની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના Dhrangadhra સંસ્કારધામ ગુરુકુળ મંદિરે પવિત્ર પર્વની ખૂબ જ ધામધૂમથી ઉજવણી થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો અને સંતો મહંતો ઉમટી પડ્યા હતા. મનુષ્યના જીવનમાં માતા પિતાની જેમ જ ગુરુનું પણ વિશેષ મહત્વ છે, કારણ કે ગુરુ જ સંસ્કાર અને શિક્ષણનું સિંચન કરે છે. આથી ગુરુની વંદના અને પૂજાના આ ખાસ દિવસે સંસ્કારધામ ગુરુકુળમાં દર વર્ષની જેમ જ ગુરુવંદના અને પૂજન મહોત્સવનું આયોજન કરાયું હતું. સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, રાજકોટ, દ્વારકા, વડોદરા સહિતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા હરિભક્તોએ ગુરુજીના અને સાધુ સંતોના દર્શન કર્યા હતા. સંસ્કારધામ ગુરુકુળના સંતોને સૌને ગુરુપૂર્ણિમાની શુભકામનાઓ પાઠવી હતી અને ગુરુના મહત્વ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે હરિભક્તોએ પોતાના ગુરુનું પૂજન કર્યું હતું અને સાધુ સંતોએ પણ પોતાના ગુરુનું પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા.
આપણી ભારતીય સંસ્કૃતિમાં અનેક એવા ઉત્સવ ઉજવાય છે, જેમાં અષાઢ સુદ પૂર્ણિમા એટલે વ્યાસ પૂર્ણિમા કહીએ છીએ, જેને ગુરુ પૂર્ણિમા કહીએ છીએ. ત્યારે સંસ્કારધામ ગુરુકુલ Dhrangadhraને આંગણે અતિ ધામધૂમથી આ ગુરુ પૂર્ણિમા મહોત્સવ ભાવથી ઉજવાયો, જેમાં સંતોએ હરિભક્તોએ પ્રવચન પાઠવા, જેમાં ગુરુનો મહિમા શું છે, ગુરુ એ જ જીવનમાં આધ્યાત્મિક માર્ગમાં એવા પથદર્શક છે કે પરબ્રહ્મ પરમાત્માના ચરણારવિંદ સુધી પહોંચવાની એક નાવ સમાન, એક નૌકા સમાન, એક સદગુરુનું જીવનમાં, શિષ્યના જીવનમાં સદગુરુનું સ્થાન એક અનેરું રહેલું છે. અને ગુરુદેવે પણ પ્રવચન પાઠવ્યું કે સદગુરુના ગુણ એ જો શિષ્ય પોતાના જીવનમાં આત્મસાત કરે.